તાડવાય તો પોણે તાડું તો સારું, પોણતમાં જવું પડશે. ઠંડી જાય છે. વાગ્યું. ભાઈ પડ્યો. એટલા છેલ્લે એટલા પોણતમાં તાડવાય હતો.
અરે આ શું છે, ભારતો એ નહીં. ઉઠ ઉઠ, ભલે ભલે. આ આહાહાહા, એકલો દારૂ ગંધાય છે, એકલો દારૂ ગંધાય છે.
દારૂ પીધો.
ઊંઘવા નહીં. એ છો બે ચલી આવ્યો તારે.
અત્યારે ખેતરમાં જવું ઊંઘવા.
આ એકલો દારૂ ગંધાય છે, ઊંઘવા છો છો?
તમે શું કરો છો?
તમારે પોણી ચાલુ છે.
હમ.
ઓહો.
કેટલા જણા છો? એક જણા, બે?
રી તો એવી આવે છે ને તે મોબાઈલ ઓહું પડે.
ના મળી ગયા.
જો કેટલો પીધો છે, ફોન ફોન નહીં, ફોન નહીં.
હા, સારું. હું કરો?
બસ તો હું ઘેર મોકલી દઉં.
ના, ઘેર નહીં જવું મારે, ઘેર નહીં જવું.
તારું હું મગફળી ફોલવા રહું છે.
હવે તો ઊંઘવું જ છે ભાઈ. તાર પહાડે દોરું, મને બીક લાગે તો ખાડામાં પડી દો.
તો ઊંઘો પછી ભોય. ઓછા પરસમ ભાગશો તો.
ના, આ તો બાગર વળી ડખો પડે.
આ એ હાથ પગ પગવાની ડખો પડે છે તો આ દારૂ પીવાનો ડખો નહીં પડતો?
હમ. દારૂ પીવાનો ડખો ના પડે, જો કમ્પ્લીટ મગજ હેડે. એ મગજ કમ્પ્લીટ હેડે.
તો એમ મેં કઈ કેમ નહીં હેડતું કે દારૂ પીવા રવા દઈએ, 50 રૂપિયા કોઈ ઘેર ખાવાનું લઈ જઈએ હોય, ભોય બેહો, મોઢામાં નહીં બેહવાનું.
મોટા મોટા બે હવે બે એમાં ઊંઘવું પડશે.
ઊંઘવાનું નહીં, પણ અમારે છે જવાનું છે પોસો, અમારે છે ઊંઘવાનું પછી.
આ પણ વાપર તો ખરો.
હા.
થોડું ખંતી તો હા ખા.
હા, બોલો.
ભાઈબંધ છે, ઊંઘવામાં ઊંઘવા દે થોડું.
ના ના, ઘેર જઈને ઊંઘો ઘેર.
થાક્યો છું. 11 વાગ્યા રાતના.
11 વાગે 12 વાગે એવું અમારા માટે ગયા હતા તમે.
11 વાગ્યા છે, ઊંઘવા દે. અચ્છા, થોડું તાડ વાય જો મારા ભાઈબંધ હોય ને તો સારો.
ના, હું લેવા ના મેન નહીં પડે ભાઈ, ઘેર જતા રહે તમે.
હા,
ઘેર જતા રહો, ખોટા ભાઈ મારે બે ફૂટકાવી પડશે હમણો.
આ મારા ભાઈબંધ આવો જો કામ રોગ ખાપડો નાસ્તો ઉઠાડી ના લાગે, થોડું ચાલે યાર.
સીધો ના હોય ને તારે આવજે તે ઊંઘવાયા છે, ગોદરું એ પાછળ આલો.
હા, અને આવે છે.
આજ નહીં મેરા આવે. હવે આજ શાંતિથી હવે ઘેર જતા રહો.
ના, અત્યારે તો આને જ ઊંઘવું.
તો બસ મારે ખોટો મજબૂરીમાં હાથ ઉપાડવો પડશે પછી.
તો ઉપર લે, હું જોઉં.
ના, તમે ઘેર જજો ખોટું.
ના, મારા આજે ઊંઘવા દે. હવે મારા પાસે ખાપતો ના ઘેર મારા મારો
અરે ના પાડી
પડ્યો હેઠળ.
ની ઊંઘવા દો.
તારું આ તો આ બધા હું આમ જોઉં.
અરે આ તો ના પાડી વધારે, આ તો પેલું એ કર્યું છે. ઉતરો. ઓ કોઈ પડી જાઓ. ફૂટકાવ ભીડો ભાઈ. આ પેલું પાડું કરતું હોય એમ કરે છે, જોડે બરફના હોય એમ કોકના માટે પીને આયા છે.
લે આ હલો કોણ કરે છે કન? કોક રાતું હોય એવું લાગે છે મને, જવું પડશે એકન, જવા દેજે એકન.
તારા ભૂંજો સોપું ને.
અરે એવું છે લે, તમે અત્યારે રાતી રોજ થાય બે જણા. મને
આ કોકના માટે પી પીને આયા છે તે હોય કણ ઊંઘવાય નહીં દેતા. આ તો ભૂંજો સોંપીને દારૂ ઉતારો છે.
ઊભા થજે. ના, બુંજા નહીં ચોપ્પો.
ના, દારૂ પીવો પડે ને બધો.
બે બે જો મતામાં તમે બુંજા હતું એ તો બે
એ તો નજીક.
હું છે અત્યારે ચમ બોઘા પાડી જતા?
આ જો કે પણ કોઈ ફોન છે, કોઈ ફોન છે, આ જોજો કોઈ ફોન છે તો કોઈ અરે ઓના પાસે તો એકલો દારૂ મેકાય છે, હું બે હ.
બે તો મતામાં બેજો. પણ દારૂ રહ્યો તો સહી રોજનો દારૂ રહ્યો છે, આજનો તો છે.
તો કોકના માટે ઊંધા પડશે. આમાં પર આવું.
વાગે છે લ્યા. વાગે તો મારવો પડશે મારા.
એ વાથી અટકી લે, તું ઘેર અટકી.
આ વાગવાની જતી ખબર પડતી હે?
એ તો ખબર દારૂ ને બધી ખબર પડે, એ તો બધી ખબર પડે.
ઘેર જવાની ખબર નહીં પડતી હોય કે હોય કોકને અડધી રાતે હોય હેરાન કરવા આવું છે રે.
એ ઉઠ લે, ઉઠ. અરે બધા પી પીને બધા પડી રહી છે. હેટ, બધા હેરાન કરવા આવું છું.
વાગે છે, વાગે છે,
સોરા બેસી આવવાના
વાગે છે.
આવજો થોડું લેજો, થોડી બે ફૂટકાવજો. દારૂ તો કોઈ ખબર ના પડે.
બધા બધા બધાને હેરાન કરે છે. લાલા હું લઈ જાઉં તઈ.
આ બાપા,
એમ ના મરાય, વાંધો અમે ઓમ મરાય, ઓમ મરાય, ઓમ મરાય.
બાજુ બાપા, દારૂ મારો ઉતરી ગયો, દારૂ પીધેલો.
ઉતરી ગયો હે ભરતજી લઈને જતા રહો ને, ખોટો માર ખાઈને જતો રહે રે.
બાજુ ઘેર જતો રહ્યો.